ચિહોડાના વેલા જોઈ લો, કેટલા ચિહોડા આવતા છે. આપણે દિનેશભાઈ જીડિયાના ચિહોડાના વેલા, આ એમનો કપા. તો દિલથી બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં થઈશું, આપણે પણ મજામાં જ છીએ. તો આજ તો સનેડો આંકવા માટે ડ્રાઈવર ગોતવો પડ્યો, એટલો લોડ પડી ગયો છે. હવે આજ આપણે આ વાડીમાં આંકવાનું છે. તો આપણે આ વાડીમાં આંકવાનું છે, કારણ કે અત્યારે એક હામટા હાથી આંકવાના થાય એટલે લોડ પડી જાય છે, કારણ કે સનેડા અત્યારે નવરા હોય નહીં અને બધાને આંકવાનું જ હોય છે. તો આપણે જાય છીએ અને આપણો સનેડો આવી રહ્યો છે. રણજીતભાઈ ડ્રાઈવર છે. તો અમારા ડ્રાઈવર આવી ગયા છે રણજીતભાઈ, અને ડ્રાઈવર એમ કહે છે ચા પાણી કે પીવા છે, તો અમે જઈએ છીએ ઓલી વાડીએ, ચા પાણી પાઈ દઉં ડ્રાઈવરને. ત્યાં સિવાય તો એ કે આંકું ને એમ કે. હે રણજીતભાઈ, તમારું શું કહેવું? તો અમે જઈએ છીએ ચા પીવા માટે વાડીએ, રણજીતભાઈ ગાડી આંકે છે. વરસાદ પણ આજ ઘા ઘુમા થઈ રહ્યો છે, બધી બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે આજ તો. મને એવું લાગે છે આજ તો પોથા કાઢી નાખશે, એટલો વરસાદ પડવાનો છે.